એ રિમોટ મૂકી દે, એમાં કાંઈ કરતો નહીં. જય શ્રી કૃષ્ણ મિત્રો. શિયાળામાં આપણે અનેક અવનવા વસાણા બનાવતા હોઈએ છીએ અને દરેક વસાણામાં લગભગ ખાંડ કે ગોળનો ઉપયોગ થતો જ હોય છે. પણ આજે આપણે ખાંડ કે ગોળના ઉપયોગ વગર એક હેલ્ધી અને ટેસ્ટી એવું વસાણું બનાવીશું, જે નાનાથી લઈ મોટા બધાને ભાવશે. તો આજે આપણે khajoor anjeer balls બનાવવાના છીએ, જે બનાવવામાં ખૂબ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો વિડીયોની શરૂઆત કરી દઈએ અને આપણે સૌથી પહેલાં ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો ઇન્ગ્રેડિયન્ટમાં અહીં મેં અંજીર લઈ લીધા છે. અંજીરને મેં કલાક પહેલાં પાણીમાં પલાળી દીધા હતા, સાદા પાણીમાં, અને અંજીર પલળે એટલે એકદમ ફૂલી જાય છે અને આવી રીતના સોફ્ટ થઈ જાય છે. જ્યારે સૂકા અંજીર હોય તે સોફ્ટ નથી હોતા અને એનો કલર પણ થોડોક વધારે ડાર્ક લાગતો હોય છે. તો વાટકી એક મેં અંજીર લઈ લીધા છે. તેની સાથે દોઢ વાટકી જેટલો મેં ખજૂર લીધો છે. ખજૂર કાળો અને પોચો જે આવે છે તે લેવાનો. તમે ઠળિયા વાળો કે ઠળિયા વગરનો ગમે તે લઈ શકો છો, પણ ઠળિયા વગરનો લ્યો તો સારું રહેશે અને ઠળિયાવાળો લ્યો તો ઠળિયા કાઢવા પડશે, પણ એકદમ સોફ્ટ હોય તેવો ખજૂર લેવાનો. તેની સાથે એક વાટકી જેટલું મેં કોપરાનું છીણ લીધું છે, જે સિલોનીસ કોપરું આવે છે તે. અહીં ખજૂર અને અંજીરનું પ્રમાણ તમે સરખું પણ રાખી શકો છો. મેં દોઢ વાટકી લીધું છે, એને બદલે તમે એક એક વાટકી બંને લઈ શકો છો. તેની સાથે એક વાટકી જેટલા મેં ડ્રાયફ્રૂટ્સ લીધેલા છે, જેમાં મેં કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે. બધાને મેં અડધી ચમચી ઘી મૂકી અને સેજ રોસ્ટ કરી લીધા હતા. તમે એમનેમ ડ્રાયફ્રૂટના ટુકડા પણ લઈ શકો છો, પણ સાધારણ ઘીમાં રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટનો ટેસ્ટ સરસ આવતો હોય છે. એટલે મેં સાધારણ ઘીમાં એને શેકી અને ઠંડા થયા પછી આવી રીતના ટુકડા કરી લીધા હતા. તો એક વાટકી જેટલા મિક્સ ડ્રાયફ્રૂટ લીધા છે. તેની સાથે એક વાટકી જેટલા સીડ્સ લીધા છે. આ સીડ્સ લેવા બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન લેવા હોય તો સ્કીપ કરી શકો છો, પણ લ્યો તો વધારે સારું. આનો એક ક્રંચ આવશે અને સાથે જ ખાવામાં હેલ્ધી પણ છે. તો અહીં મેં પમ્પકિન સીડ્સ અને સનફ્લાવર સીડ્સ લીધા છે. બંને અડધી અડધી વાટકી છે અને બંને થઈને એક વાટકી જેટલા લીધેલા છે. તો હવે આપણે સૌથી પહેલાં અંજીરને ક્રશ કરી લઈશું. તો એના માટે અહીં એક મિક્સર જાર લઈ લીધું છે. તેની અંદર આપણે આ અંજીર એડ કરી દઈએ અને આને હું ક્રશ કરી લઉં.
તો જો અહીં મેં અંજીરને આવી રીતના ક્રશ કરી લીધું છે. હવે આપણે કડાઈની અંદર ઘી લઈ લઈશું. આમાં બહુ વધારે ઘી લેવાની જરૂર નથી પડતી, એટલે ઓછા ઘીમાં બનેલું વસાણું છે અને ખાવામાં એટલું જ ટેસ્ટી લાગે છે. તો હું લગભગ દોઢેક ચમચી જેટલું ઘી લઉં છું, કેમ કે ઘીમાં જ્યારે આપણે અંજીર અને ખજૂરને શેકીશું તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આપણે સૌથી પહેલાં આની અંદર અંજીરવાળી પેસ્ટ નાખી દઈએ, કેમ કે અંજીરને આપણે પાણીમાં પડા પલાળેલા હતા, એટલે આને થોડાક ઘીમાં પહેલાં શેકી લઈશું, પછી આપણે ખજૂર એડ કરીશું. એટલે પાણીનો ભાગ હોય એ બધો બળી જાય અને લાંબા સમય સુધી આપણા જે બોલ્સ છે તે ખરાબ ન થાય. પણ આ એટલા ટેસ્ટી લાગે છે ને કે અઠવાડિયાની અંદર તો પૂરા થઈ જાય છે. તો સૌથી પહેલા આપણે અંજીર આની અંદર એડ કરી દીધા છે ઘીમાં, અને આને આપણે ઘીમાં સહેજ શેકી લઈશું. તમે આની અંદર ઈચ્છો તો આપણે ગુંદ હોય એ પણ એડ કરી શકો છો. મેં આની પહેલા રેસીપી મૂકેલી છે ખજૂર અંજીર રોલની, એમાં મેં ગુંદ નાખ્યો હતો. ગુંદરને આપણે પહેલા મિક્સરમાં ક્રશ કરી લેવાનો અને પછી થોડુંક ઘી વધારે મૂકવાનું અને આવી રીતે અંજીર શેકીએ, અંજીર શેકાઈ જાય પછી એની અંદર ગુંદરનો ભૂકો નાખી દેવાનો, લગભગ બે ચમચી જેટલો, એટલે ઘીમાં સરસ ફૂટી જશે અને એક સરસ ક્રન્ચી ટેસ્ટ આવશે જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે ઈચ્છો તો એ પણ એડ કરી શકો છો, ગુંદર પણ. અને ફ્રેન્ડ્સ, આ લાઈવ વિડીયોમાં તમે મારી સાથે લાઈવ ચેટ પણ કરી શકો છો, લાઈવમાં તમે વાતો કરી શકો છો મારી સાથે. કયા શહેરમાંથી તમે મારા વિડીયો જોઈ રહ્યા છો તે મને જણાવી શકો છો, અને તમારા કોઈ સજેશન હોય તો તે પણ મને કોમેન્ટ કરીને લાઈવ ચેટ દ્વારા જણાવી શકો છો. તો પહેલા આપણે આવી રીતના અંજીરને એકાદ બે મિનિટ માટે ઘીમાં સાંતળી લઈશું, જેના કારણે એમાં જે મોઇશ્ચર હોય આપણે પાણીમાં પલાળેલા હતા તે તે બધું બળી જાય અને ઘીમાં અંજીર શેકાવાથી એનો ફ્લેવર અને સુગંધ બંને ખૂબ જ સરસ આવે છે.
આનું મોઇશ્ચર થોડું ઘણું ઓછું થાય ત્યાં સુધી આપણે આને શેકવાનું છે. એ તમે બનાવતા હશો ને એટલે તમને પોતે આઈડિયા આવી જશે કે હવે આમાં ડ્રાય થવા લાગ્યું છે, મોઇશ્ચર નથી રહ્યું. તમારામાંથી કોણ કોણ ઘરે આ ખજૂર અંજીર રોલ્સ અથવા તો ખજૂર અંજીર બોલ બનાવે છે તે પણ તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. કોને કોને આ હેલ્ધી સ્વીટ ભાવે છે તે પણ જણાવી શકો છો. આ એક સ્વીટ એવી છે કે જેમાં આપણે ખાંડ કે ગોળનો ઉપયોગ નથી કરવાનો, એટલે એકદમ હેલ્ધી છે અને શિયાળામાં આ બધું ખાવું જ જોઈએ. અંજીર છે તે ફાઈબરથી ભરપૂર હોય છે, જેના કારણે તે પાચન તંત્ર સુધારવામાં મદદ કરે છે. તેમજ તમે અંજીરના ફાયદા જુઓ તો તે કોલેસ્ટ્રોલને અને બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે. અને આમ જનરલી આપણે અંજીર નથી ખાતા હોતા, પણ આવી રીતે જો બનાવો તો ઘરના બધા જ સભ્યો અંજીર ખાઈ લેશે. તો જો અંજીરને થોડીક વાર માટે મેં સાંતળી લીધું છે અને હવે આમાં જરાય મોઇશ્ચર નથી રહ્યું, એકદમ ડ્રાય જેવું થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે ખજૂર એડ કરી દઈએ. ખજૂર એકદમ સોફ્ટ છે એટલે આને મેશી થતા બહુ વાર નહીં લાગે, પણ છતાં એકદમ બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ખજૂરને આની અંદર શેકવાનું છે. અને ખજૂર નાખીએ પછી ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું, એટલે બહુ વધારે આકરું ન થઈ જાય, કેમ કે જલ્દી જલ્દી જો શેકાઈ જશે તો સરખું મિક્સ નહીં થાય, પણ એકદમ આકરું થઈ જશે તો પણ ટેસ્ટ સરસ નહીં આવે. એટલે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. શરૂઆતમાં તમને એમ લાગશે કે આ નથી મિક્સ થતું, પણ થોડીક વાર થશે એટલે ખજૂર સોફ્ટ થઈને બધું સરસ મિક્સ થઈ જશે. આપણે બધા જાણીએ છીએ કે ખજૂર છે તે આયર્નથી ભરપૂર હોય છે અને ખજૂર પણ ખાવું જ જોઈએ શિયાળામાં તો. પણ હું મારી પોતાની જ વાત કરું તો મને એકલો ખજૂર નથી ભાવતો, એટલે ઘણા મારા જેવા હશે જે ખજૂર નહીં ખાતા હોય, પણ આવી રીતે ડ્રાયફ્રૂટ સાથે મિક્સ કરીને તમે ખવડાવશો ને તો ખાઈ લેશે. કેમ કે મને પોતાને આ khajoor anjeer balls છે તે ખૂબ જ ભાવે છે, એકલો ખજૂર નથી ભાવતો. તો તમારા ઘરમાં પણ એવું કોઈ વ્યક્તિ હોય જેને ખજૂર ન ભાવતું હોય તો તમે આવી રીતના એને ખવડાવી શકશો. આને સહેજ આપણે દબાવીને મિક્સ કરતા જઈશું. ગેસની ફ્લેમ મેં અત્યારે મીડિયમ રાખી છે. જો આ બધું જ એકરસ થઈ જાય ને ત્યાં સુધી આપણે શેકવાનું છે. અને આવી રીતના ઘીમાં ખજૂર શેકાશે એટલે એનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. શિયાળામાં દરેક વસાણામાં આપણે ઘી વધારે એડ કરતા હોઈએ છીએ, જ્યારે આ વસાણું એવું છે જેમાં ઘીનો ઉપયોગ ઓછો થાય છે અને ગોળ કે ખાંડ કંઈ જ નાખવી નથી પડતી, એટલે સૌથી હેલ્ધી વસાણું આ કહી શકાય.
અને બાળકો જો આમ ખજૂર ન ખાતા હોય તો આવી રીતના તમે એને રોલ કે ખજૂર બોલ્સ બનાવીને આપી શકો છો. ઇવન તમે રોજ લંચ બોક્સમાં પણ એક બોલ આપી શકો છો. જો ખજૂરની પેશી બિલકુલ દેખાય નહીં ત્યાં સુધી આપણે આને મિક્સ કરવાનું છે. એકદમ એકરસ થઈ જવું જોઈએ ખજૂર અને બધું. ટૂંકમાં શીરા જેવું આનું ટેક્સચર આવી જવું જોઈએ. ખજૂરની પેશી અલગ દેખાવી ના જોઈએ આમાં. એવી રીતના આપણે આને દબાવતા જઈને મિક્સ કરવાનું છે. તમે ઈચ્છો તો આપણે પરોઠા બનાવવાનું જે લાકડાનું આવે છે મેશર, એનાથી પણ આને દબાવીને મિક્સ કરી શકો છો. તો જો આમાં હવે ખજૂરની પેશી બિલકુલ અલગ નથી દેખાતી, બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખીશું અને હવે આની અંદર આપણે બધા સીડ્સ એડ કરી દઈએ. આમાં ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે ઓછું પણ લઈ શકો છો. ડ્રાયફ્રૂટના સીડ્સ જે મેં લીધા છે તમે ઓછા પણ લઈ શકો છો. આ પમ્પકિન સીડ્સ અને સનફ્લાવર સીડ્સ છે એને પણ મેં ઘીમાં સહેજ સાંતળી લીધા હતા. અડધી જ ચમચી ઘી મૂકી અને રોસ્ટ કરી લીધા હતા એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. આ બધું નાખ્યા પછી આની અંદર આપણે એક ચમચી જેટલી ખસખસ પણ એડ કરી દઈશું. ખસખસ પણ તમે બધા જાણો છો તેમ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. અને હવે આ બધાને આપણે ખાલી મિક્સ જ કરવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે મેં સાવ સ્લો રાખી છે. અત્યારે હું આના બોલ્સ વાળવાની છું, પણ તમે ઈચ્છો તો આખી થાળીમાં આને પાથરી અને આપણે જેવી રીતે પાકના ટુકડા કરતા હોઈએ એવી રીતના ટુકડા પણ કરી શકો છો. અને આમાં મેં ડ્રાયફ્રૂટના ટુકડા લીધા છે, પણ ઘરમાં જો કોઈ વડીલ એવા હોય જે ડ્રાયફ્રૂટ ચાવી ન શકતા હોય તો તમે ડ્રાયફ્રૂટનો મિક્સરમાં એકદમ ભૂકો કરીને પણ એડ કરી શકો છો, તો આરામથી ખાઈ શકશે. અને અહીં મેં બધા આ જે સીડ્સ લીધા છે એ લેવાનું કારણ એ છે કે એક તો દેખાવમાં સરસ લાગશે, પ્લસમાં તમે સર્ચ કરીને જોઈ શકશો કે પમ્પકિન સીડ્સ, સનફ્લાવર સીડ્સ એ બધા ખાવાના ખૂબ જ ફાયદા રહેલા છે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે સીડ્સ. અને જનરલી આપણે સીડ્સ એમનેમ નથી ખાતા હોતા. એકે રેસીપી એવી નહીં હોય કે જેમાં આપણે આ પમ્પકિન સીડ્સ અને સનફ્લાવર સીડનો ઉપયોગ કરતા હોઈએ. તો આવી રીતના વસાણામાં એનો ઉપયોગ થઈ શકે છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે.
તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને આપણે આને સરખું વ્યવસ્થિત મિક્સ કરી લઈએ. આ બનાવવું સાવ ઇઝી છે અને તમે ઈચ્છો તો આ આખા મિશ્રણના મોટા બે રોલ વાળી અને પછી એના ગોળ ગોળ રાઉન્ડ પણ કટ કરી શકો છો. તમે જેમ ઈચ્છા થાય ને જેમ મરજી થાય એમ કરી શકો છો. થાળીમાં પાથરી અને પાકની જેમ ચોરસ ટુકડા પણ કરી શકો છો. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો આને સાધારણ હાથેથી અડી શકાય એટલું ઠંડુ આપણે થવા દઈશું. હું આમાં થોડુંક કોપરાનું છીણ હજી લઈ રહી છું. આની અંદર આપણે આને રગદોડવું છે એટલે, અને તમારે રગદોડવું ન હોય તો એમનેમ રાખો તો પણ ચાલે. તો જો આપણે હાથને સહેજ ઘીવાળો કરી લઈએ અને આમાંથી થોડું થોડું પોર્શન લેતા જઈ અને આના આવી રીતના બોલ્સ વાળી લઈશું. જો એકદમ સરસ દેખાઈ રહ્યા છે. તમે આમનેમ પણ રાખી શકો છો, કંઈ વાંધો નહીં આવે. પણ હું આવી રીતના હંમેશા કોપરાના છીણમાં રગદોડીને રાખતી હોઉં છું, એટલે આપણે ડબ્બામાં રાખીએ તો એકબીજા સાથે ચોંટી નહીં જાય અને દેખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતના આપણે આના બોલ્સ બનાવી લઈએ. તમે આને લાડુ કહી શકો, બોલ કહી શકો. જો છે ને બનાવવા કેટલા સરળ છે, બની પણ ખૂબ જ ઝડપથી જાય છે અને ખાવામાં એટલા જ સરસ ટેસ્ટી લાગે છે. અને આ બાને બધું ડ્રાયફ્રૂટ, અંજીર, ખજૂર બધું ખવાઈ જાય. અને આપણે ઘીમાં જે ખજૂર અને અંજીર શેક્યા ને એ થોડાક શેકવા દેવાના, કેમ કે એનો કાચો ફ્લેવર જે હોય ને ખજૂરનો અને અંજીરનો એ જતો રહેવો જોઈએ, ત્યાં સુધી એને શેકવાના, તો જ ટેસ્ટમાં સરસ લાગશે. એટલે શેકવામાં ઉતાવળ નહીં કરવાની કે ચલો ફટફટ મિક્સ કર્યું ને બનાવી લીધા, એવું નહીં કરવાનું. થોડુંક એને ઘીમાં શેકાવા દેવાનું, જેથી એની કચાશ જતી રહેશે. તો જો મારા બોલ્સ વળે છે અને મારો સન આવી ગયો છે ખાવા માટે.
એ પણ ખજૂર બિલકુલ નથી ખાતો, પણ આ બોલ્સ છે તે ખાઈ લે છે. મસ્ત છે ને? તો આવી રીતના તમે બાળકોને ખવડાવી શકો છો, રોજે લંચ બોક્સમાં પણ આપી શકો છો. લઈ લે. તો આવી રીતના હું બધા જ બોલ્સ બનાવી લઈશ અને આ એટલા સોફ્ટ છે કે ખાવાની પણ મજા આવશે. ઘરમાં વડીલો હોય તો એ પણ આરામથી ખાઈ શકશે. તો આ બાકીના બોલ્સ હું બધા પછી વાળી લઈશ. તો જો આપણા ખજૂર અંજીર બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને તોડીને બતાવું. જો એકદમ સોફ્ટ અને ખાવામાં એકદમ ટેસ્ટી. તો તમે પણ એક વખત જો આ ખજૂર અંજીર બોલ્સ ક્યારેય ન બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.